બનાસકાંઠા જિલ્લાના કાંકરેજ તાલુકાના રાનેર ગામના વતની અને વેપારી અગ્રણી મુકેશભાઈ ઠક્કરને આ પાટણ લોકસભાના ઉપાધ્યક્ષ તરીકે નિમણૂક કરવામાં આવી. મુકેશભાઈ ઠક્કરની પાટણ લોકસભાના ઉપાધ્યક્ષ તરીકે નિમણૂક કરવામાં આવતા કાંકરેજ, ઓગડ સહિત પાટણ જિલ્લામાં આમ આદમી પાર્ટીના કાર્યકરોમાં ખુશી જોવા મળી. પ્રાપ્ત વિગત અનુસાર ગુજરાત રાજ્યમાં આવનારી 2027ની વિધાનસભાની ચૂંટણીને લઈને રાજકીય પક્ષો સક્રિય થઈ ગયા છે અને મજબૂત સંગઠનો સાથે કમર કસી બૂથથી લઈને પ્રદેશ સુધી કામ કરી રહ્યા છે. ત્યારે હવે કાંકરેજ તાલુકાના રાનેર ગામના વતની અને વેપારી અગ્રણી અને આમ આદમી પાર્ટીના ગત 2022 વિધાનસભા ચૂંટણીમાં આમ આદમી પાર્ટીના ઉમેદવાર તરીકે ચૂંટણી લડી રહ્યા છે અને તેમણે સૌપ્રથમ વખત વિશ્વની સૌથી મોટી ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસ સામે ચૂંટણી લડી હતી. ત્યારે હવે કાંકરેજ તાલુકામાં મુકેશભાઈ ઠક્કરને પાટણ લોકસભાના ઉપાધ્યક્ષ તરીકે નિમણૂક કરવામાં આવતા એમના ચાહકો દ્વારા શુભેચ્છાઓ પાઠવી હતી અને ઉપાધ્યક્ષ મુકેશભાઈ ઠક્કરે ગુજરાત આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ ઈસુદાનભાઈ ગઢવી સાહેબ સાથે પ્રદેશ મહામંત્રી મનોજભાઈ સોરઠિયા તેમજ પ્રદેશ પ્રભારી ગોપાલભાઈ રાય દ્વારા મારા ઉપર પણ પૂર્ણ વિશ્વાસ મૂકીને મને કાંકરેજ વિધાનસભાની લોકસભા પાટણ જિલ્લાના ઉપાધ્યક્ષ તરીકે નિમણૂક કરવા બદલ આભાર વ્યક્ત કરું છું અને હું પાર્ટીનો વફાદાર છું અને આમ આદમી પાર્ટીને તેમ તન મન ધનથી સંપૂર્ણ રીતે મદદ કરીશ. જેથી હું મારા આમ આદમી પાર્ટીના દરેક પદાધિકારીઓને કાંકરેજ વિધાનસભા અને પાટણ લોકસભાના મતદાર ભાઈઓ, બહેનો, માતાઓ, વડીલો, યુવાનોને હું ખાતરી આપી હતી અને તેમણે ફરીથી એકવાર અમારા રાષ્ટ્રીય અધ્યક્ષ અને પ્રદેશ પ્રમુખનો દિલથી આભાર વ્યક્ત કર્યો હતો.
નમસ્કાર, જય હિન્દ. આમ આદમી પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ માનનીય શ્રી ઈસુદાનભાઈ ગઢવીજી તથા આમ આદમી પાર્ટીના માનનીય શ્રી મનોજભાઈ સોરઠિયાજી તથા ગુજરાતના પ્રભારી માનનીય શ્રી ગોપાલરાયજી તેમજ પાટણ જિલ્લા લોકસભાના ઇન્ચાર્જ પ્રભાતસિંહજી સોલંકીજી એ દ્વારા મારા ઉપર સંપૂર્ણ વિશ્વાસ મૂકી અને પાટણ લોકસભાના ઉપાધ્યક્ષ તરીકે મારી વરણી કરેલ છે. તે બદલ હું તમામ પદાધિકારીઓનો દિલથી હૃદયપૂર્વક આભાર માનું છું અને આમ આદમી પાર્ટી માટે તન મન ધનથી જ્યાં જ્યાં મારી જરૂર પડશે પાર્ટી માટે ત્યાં હું સમર્પિત રહીશ અને મારી કાંકરેજ તાલુકાની જનતા વતી આમ આદમી પાર્ટીનો ખૂબ ખૂબ દિલથી આભાર માનું છું. એ જ અસ્તુ, ભારત માતા કી જય. ધન્યવાદ.